કે ભાગવત એ ભગવાનના સંબંધીઓની કથા છે. હવે આપણે ભગવાનની કથા શ્રવણ કરવા માટે બેઠા તો આપણે ભગવાનના સંબંધીઓ જ થયા. અને કદાચ કથા ન સાંભળીએ તોય આપણે ભગવાનના સંબંધી છીએ, કારણ કે જ્યારે જ્યારે દુઃખ આવે ત્યારે ત્યારે આપણે શરણું કોનું લઈએ છે? અને ગીતામાં ભગવાને સ્વયં કીધું છે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. બધું છોડી અને તું મારા શરણે આવી જા, હું તારી રક્ષા કરી લઈશ. તો ભાગવત એ ભગવાનના સંબંધીઓ, અને ભગવાનના સંબંધીઓ એટલે આપણે જેટલા પણ અહીં બેઠા છીએ, જેટલા પણ આ લાઈવ ચેનલના માધ્યમ દ્વારા જે કંઈ પણ હરિભક્તો આ કથાનું રસપાન કરી રહ્યા છે, એ બધા જ ભગવાનના સ્વજનો છે, બધા જ ભગવાનના સગા છે. અને એટલે આ કથા એ બિલકુલ આપણા બધાની છે.